આપણી સાથે અત્યારે virbhadrasinh જોડાયેલા છે. virbhadrasinh ક્ષત્રિય આંદોલનમાં ખૂબ એક્ટિવ અહીંયા ગુજરાતની અંદર દેખાતા હતા. virbhadrasinh, ગઈકાલે જે રીતે ક્ષત્રિય સમાજની જે સંકલન સમિતિ છે એમાં karansinh ચાવડાનું નિવેદન આવ્યું અને તેમને કીધું કે અત્યારે અહીંયા આગળ વિરામ મૂકવામાં આવેલો છે, એટલે શું આંદોલન અહીંયા પૂરું થઈ ગયેલું ગણાશે?
ના, આંદોલન પૂરું નથી થતું. વિરામ એટલે જ્યારે અમારે મતદાન થયું, મતદાનની તારીખ પછી એકે મિટિંગ થઈ નથી, એટલે કોર કમિટી અને સંકલન સમિતિની મિટિંગ થઈ. એમાં નક્કી કરવામાં કે હાલ ઘડી ચાર તારીખ સુધી જ્યાં પણ કંઈ રિઝલ્ટ ના આવે કંઈ બી, ત્યાં સુધી અમે અત્યારે આરામ કરીએ છીએ આંદોલનમાં, એના પૂરતું. બાકી આંદોલનનો આરામ નથી, પૂર્ણ વિરામ નથી.
કારણ કે શંકરસિંહ વાઘેલાએ તો કહી દીધું હતું કે આંદોલન જે હતું એ માત્ર ઇલેક્શન પૂરતું હતું અને જે પૂર્ણ થઈ ચૂક્યું છે.
એની અમે ચોખવટે કરી હતી કે ભાઈ અમારા આગેવાન બરોબર, જે અમારી સંકલન સમિતિની કોર કમિટી છે એમાં એ નથી. અમે જે નિર્ણય લીધો કાલે કે ભાઈ અમારે અત્યારે આરામ કરી છે, પૂર્ણ વિરામ નથી થતું. તમે જોયું હશે કે ખાલી ગુજરાતમાં આરામ કર્યો, બાકી બીજા રાજ્યમાં અમારા મહિપાલસિંહ મકરાણાસિંહ રાજપૂત ગણેશના રાષ્ટ્રીય અધ્યક્ષ છે, એ બધા રાજ્યમાં ફરે જ છે અને આ આનો વિરોધ કરે જ છે, આંદોલન ચાલુ જ છે.
તમે એને આંદોલન ચાલુ કરી રહ્યા છો કારણ કે નારી અસ્મિતાથી આંદોલનની શરૂઆત થઈ હતી અને પછી આ bhartiya janta party વિરુદ્ધનું આંદોલન થઈ ગયું, તો શું આ કોઈ એજન્ડા તહેત કરવામાં આવેલું આંદોલન હતું?
ના ના, આમાં બેન કોઈ એજન્ડા નથી. આમાં શું છે કે નેવું ટકા રાજપૂત સમાજ ભાજપને તરફી હતો, બરોબર, અને ભાજપ ભાજપ હતો. અમારો વિરોધ પહેલા હતો કે ભાઈ માગણી એક જ હતી કે ભાઈ parshottam rupala ની ટિકિટ રદ થાય. એમાં એમ કીધું હતું કે ભાઈ એમના દીકરાને આપે, એમના ઘરનાને આપે, અમને કોઈ વાંધો નથી. ખાલી વ્યક્તિ, આવડો મોટો વ્યક્તિ જે કેન્દ્રીય મંત્રી રહી ચૂકેલા અને એ વ્યક્તિ આવું નારી અસ્મિતા માટે જેમ તેમ બફાટ કાઢે, એનો વિરોધ હતો અમને. એટલે ખાલી ટિકિટ રદની જ માગણી હતી, અમારે ભાજપથી કોઈ વિરોધ નતો. પણ જ્યારે ભાજપે ક્ષત્રિય સમાજને અવગણના કરીને અને એને મહાન બતાવ્યા વ્યક્તિને, ત્યારે અમારે ભાજપ વિરુદ્ધમાં કામ કરવું પડ્યું.
તમે જ્યારે કહી રહ્યા છો કે ભાજપ વિરુદ્ધમાં કામ કરવું પડ્યું, કારણ કે ચૂંટણીમાં મતદાન ગુજરાતની અંદર પતી ગયું છે, ગુજરાતમાંથી શરૂ થયેલું આંદોલન તમે કહી રહ્યા છો કે અત્યારે અલગ અલગ જગ્યાએ ચાલી રહ્યું છે, પરંતુ ગુજરાતની અંદર જ ક્યાંક એને પોલિટિકલ બેનિફિટ માટે નહોતું કરવામાં આવ્યું એવું નથી લાગી રહ્યું તમને?
ના ના ના, ખોટી, બિલકુલ ખોટી વાત છે. કારણ કે જે પણ અત્યારે જે પણ ક્ષત્રિય સમાજના જેટલા પણ હતા એ બધા દરેક નેવું ટકા તમે જોયું હશે કે ભાજપ તરફી જ બોલ્યા. જ્યારે સોળ તારીખે ફોર્મ ભર્યું પછી અમે આ વસ્તુ ભાજપ વિરુદ્ધનું ચાલુ કર્યું આંદોલન. ત્યાં લગી અમારી માગણી એક જ હતી.
પણ એટલે કારણ કે ગઈકાલનું જે કરણસિંહ ચાવડાનું નિવેદન આવ્યું એની અંદર તો સ્પષ્ટ એવું જ લાગે છે કે ચૂંટણી પૂરી થઈને આંદોલન પૂરું થઈ ગયું.
ના ના ના, એટલે અત્યારે અત્યારે બેન કોઈ બીજો મુદ્દો તો છે નહીં.
હવે શું?
જે અમારે ચૂંટણીનું હતું, ચૂંટણી લક્ષી કે ભારતને ભારતને ભાજપને આપણે બતાવવું, બરોબર, અને એના વિરુદ્ધમાં મતદાન કરવું, એ પતી ગયું. હવે જ્યારે ચાર તારીખે રિઝલ્ટ આવે એના પછીનો અમારો નવું ચાલુ હશે કે શું કરવું આગળની રણનીતિ.
તમે કહી રહ્યા છો કે ચાર તારીખે રિઝલ્ટ આવે ત્યારે, પરંતુ એવા ઘણા બધા ક્ષત્રિય સમાજના લોકો હતા જે bhartiya janta party સાથે જોડાયેલા હતા, જે સમાજ માટે થઈને જેમને પોતે ત્યાંથી રાજીનામું આપી દીધું, પોતાના રાજનીતિક કેરિયરને દાવ ઉપર લગાડી દીધું. અને હવે કારણ કે આંદોલનમાં હવે પૂર્ણ વિરામ આવે ને સમાજ ને, કારણ કે પહેલા એવું કહેવાયું કે parshottam rupala, પછી કહેવાયું કે હવે bhartiya janta party, જે bhartiya janta party સાથે સમાજની વિરુદ્ધમાં, કારણ કે ક્યાંક લોકો પણ હવે, કારણ કે આમાં તો લોકોના રાજનૈતિક ભવિષ્ય દાવ પર લગાડી દીધા તમે લોકો.
ના ના, કોઈના દાવમાં નથી. જે જેટલાએ રાજીનામું આપ્યું એ બધા સમાજ પ્રેમી હતા અને સમાજ માટે એમને બલિદાન આપ્યું છે. એમનું બલિદાન એ કઈ ઓલું જવાનું નથી, બરોબર? સમાજ હંમેશા યાદ રાખશે એમનું બલિદાન. પણ લડત ચાલુ છે, તમે જોશો અત્યારે ગુજરાતમાં તો ચૂંટણી પતી ગઈ એટલે બીજું તો કોઈ પ્રશ્ન અત્યારે રહેતો નથી. બાકી બીજા રાજ્યમાં અત્યારે ચાલુ જ છે વિરોધ.
અચ્છા, બીજા રાજ્યોમાં તમે વિરોધ કરી રહ્યા છો, તમને લાગે છે આની ઇમ્પેક્ટ તમને રિઝલ્ટમાં ચાર તારીખે જોવા મળશે?
હા, સો ટકા મળશે. અને મેન શું છે કે લડી લેવું જરૂરી છે કે જે અમારી નારી અસ્મિતાને ઓલા ઉપર ઘા કર્યો હતો એના માટે અમારે લડવું જરૂરી છે, રિઝલ્ટ જે પણ આવે.
પણ નારી અસ્મિતા તો ક્યાંક ભૂલાઈ ગઈ એવી નથી લાગી રહી virbhadrasinhજી?
ના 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 ના
કારણ કે જે રીતે નારી અસ્મિતામાંથી આખું ભારત ભાજપ કોંગ્રેસ થઈ ગયું. padmini bavala પણ આ જ કહી રહ્યા હતા કે હવે ભાજપ કોંગ્રેસ તમે કરી નાખ્યું છે, નારી અસ્મિતા તો ભૂલાઈ ગઈ છે.
ના ના બેન, એવું ભાજપ ભાજપ કોંગ્રેસ નથી, ક્ષત્રિય સમાજને ભાજપની લડાઈ હતી. પણ તમને ખ્યાલ છે કે સામે કોઈ બી ઉમેદવારને હરાવવા માટે શું કરવું પડે? જે પણ જે પાર્ટી સક્ષમ હોય એની જોડે સપોર્ટમાં રહેવું પડે ને.
અચ્છા, એટલે જે સક્ષમ હતી, એટલે કોંગ્રેસ સક્ષમ હતી એટલે કોંગ્રેસના સપોર્ટમાં.
એટલે હા, તો એને બધા ક્યાંક આપ આમ આદમી હોત તો આમ આદમી વાળાને દેત, બીજી કોઈ બી પાર્ટી હોત, અપક્ષ હોત મજબૂત તો અપક્ષ વાળાને દેત. કારણ કે અમારે ખાલી એક જ ટાર્ગેટ, કોઈ પાર્ટીથી અમારે કોઈ લગાવ નથી કે ભાઈ આ પાર્ટીને સપોર્ટ કરો કે આ પાર્ટીને સપોર્ટ કરો. અમારે સમાજ ના માણસો છે ને સમાજ હિત માટે જ લડીએ છીએ.
અચ્છા, તમે કહી રહ્યા છો સમાજ હિત માટે લડી રહ્યા છો, ચૂંટણીમાં શું લાગે છે તમને? લાગે છે ક્ષત્રિય સમાજ ખરેખર સીટો ઉપર અસર કરી શક્યો હશે?
સો ટકા અસર કરશે, કારણ કે અમારા ભેગો ક્ષત્રિય સમાજ એક નહીં, હરેક સમાજે અમને સાથ સહકાર આપ્યો છે. અને તમે પણ જોયું હશે કે દરેક સમાજે સપોર્ટ કર્યા છે, ભેગા હાલ્યા છે, બરોબર? તો સો ટકા રિઝલ્ટ તો આવશે જ.
રિઝલ્ટ આવશે, પરંતુ એ પહેલા ક્ષત્રિય સમાજમાં બે ભાગલા થતા દેખાયા. એક પીટી જાડેજા, પીટી જાડેજાના ઓડિયો સામે આવ્યા અને ઓડિયોમાં પીટી જાડેજાએ કીધું કે મારી પાસે ઘણા એવા રાજ છે જેનું પર્દાફાશ કરીશ, ઘટસ્ફોટ કરીશ.
ના ના ના
પીટી જાડેજા તો ક્યાંક ખોવાઈ જ ગયા.
ના ના, કાલના તમે કદાચ પ્રેસ કોન્ફરન્સમાં જોયા હશે, પીટી જાડેજા બધી આખી સંકલન સમિતિ બેઠેલી છે. કદાચ તમે એ વિડીયો જોશો ને તો એમાં બધા બેઠેલા છે અને બધા સાથે જ છે. એ વાત જ ખોટી છે. આ તો શું છે કે ચૂંટણી પતી એટલે કેમ રાજપૂત સમાજને તોડવો, એટલે અલગ અલગ પોતાની રીતે મંતવ્ય કરીને વિડીયો ને આઈડી કરે, પણ સમાજ એક જ છે અને બધા એક જ છે.
અચ્છા, તો સમાજમાં જે અલગ અલગ ભાગ જોવા મળ્યા, કારણ કે પીટી જાડેજા ક્યાંક અલગ થતા દેખાયા, padmini bavala અલગ થતા દેખાયા, તૃપ્તિબાએ હવે જે એમને એમના વિરુદ્ધ જે લોકો સ્ટેટમેન્ટ આપી રહ્યા છે તેમને જવાબ આપતા દેખાય, ક્યાંક સમાજ તૂટી જતો, વિખેરાઈ જતો નથી દેખાઈ રહ્યો?
ના ના એ વિખેરવાના શું છે કે તમને ખબર હે કે પાર્ટીઓ હોય કે કોઈ બી વિખેરવા માટે કોશિશ કરે, ગમે એ સંગઠન મજબૂત થતું હોય કે જે રીતું એને તોડવાની કોશિશ કરે, એટલે અંદર અંદરના નિવેદન ખોટા નાખે. પણ કાલે આખી કમિટી અમે મિટિંગ કરીને આખું પ્રેસ કોન્ફરન્સ કરીને તમને ખબર હોય કે આખું જાણ કરી દીધી કે અત્યારે હમણાં વિરામ છે, ચાર તારીખ પછી આગળનું અમે કરશું જે પણ આયોજન કરવું હશે.
કારણ કે હવે તો ટિકિટ માંગવાની વાત થઈ ગઈ ને કે અમારો ક્ષત્રિય સમાજનો વર્ગ છે, કારણ કે karansinh chavda બોલ્યા ગઈકાલે કે અમારા ક્ષત્રિય સમાજનું બહુમત છે તો અમે ટિકિટ માંગીશું.
ટિકિટ ના ના બેન, ટિકિટ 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 માગવી હોત તો તો પછી એ જ વસ્તુ ઉપર ઉભા રહે, ટિકિટનો પ્રશ્ન જ નથી. અને હાલ ઘડી તો કોઈ કોઈ ચૂંટણી નથી આવતી, ટિકિટ માગવાનો ક્યાં પ્રશ્ન જ આવે?
એટલે સ્થાનિક જે ચૂંટણીઓ આવે છે, ગ્રામ પંચાયત હોય, તાલુકા પંચાયત હોય કે પછી,
એ તો ચાર તારીખ પછી બેન શું રિઝલ્ટ આવે ને પછી શું કરવું આગળનું રણનીતિ તો ત્યારે ખ્યાલ આવશે.
પણ તમને એવું નથી લાગતું કે ક્ષત્રિય સમાજે આંદોલન કર્યું, ક્ષત્રિય સમાજે આટલો વિરોધ કર્યો, છતાં bhartiya janta party તો ઝૂકી નથી? હવે ક્યાંક સમાજ રાજનીતિની અંદર પોતાની જાતને આમાં હાંસિયાની અંદર જોઈ રહ્યું છે, કારણ કે સમાજને લઈને, કારણ કે જો bhartiya janta party પચીસ માંથી પચીસ જીતી ગઈ તો સમાજ પોતે આખો હાંસિયામાં મુકાઈ જશે.
ના આવે ને બેન, આસિયામાં કેવી રીતના આવે? પચીસ માંથી પચીસ આવી જાય તો એનાથી તો સમાજ લડી લીધું કે ના બેઠી, ના કોઈ તૂટ્યું, ના એમાંથી કોઈ લાલચમાં આવ્યું, એ મેન વસ્તુ છે. એટલે લડ્યા એટલે હાંસિયામાં કોઈ ના આવે. આ લડ્યા ન હોત, વચમાંથી કોઈક કોઈ તૂટી ગયા હોત, કોઈ વેચાઈ ગયા હોત તો સો ટકા હાસ્યમાં કે જો પોતાની લાલચને પોતાના સ્વાર્થ માટે આ લડતા હતા.
અચ્છા, તમને હવે તમે આંદોલનને કઈ બાજુ જતું જોઈ રહ્યા છો? તમને શું લાગી રહ્યું છે, ચાર તારીખ પછી શું રણનીતિ હશે? પાર્ટ થ્રી ની શરૂઆત થશે ખરી?
એ બેન અમે ચાર તારીખ પછી જ હું તમને બતાવીશ, કારણ કે ચાર તારીખ પછી શું રિઝલ્ટ આવે, શું થાય છે, એના પછી જ અમને આખો એના ઉપરથી નિર્ણય લઈ શકીએ.
અચ્છા, તમને લાગે છે કે આ પચીસ સીટ જે ગુજરાતની છે, કારણ કે અન્ય રાજ્યની તો હું વાત નથી કરી રહી, હું માત્ર ગુજરાતની વાત કરી રહી છું, કેમ કે રૂપાલાનું સ્ટેટમેન્ટ અહીંયાનું હતું અને લડાઈ પણ ગુજરાતની અંદર વધારે હતી. આ પચીસ માંથી કેટલી સીટ ઉપર ક્ષત્રિય સમાજ નુકસાન પહોંચાડી શકશે ભારતીય જનતા પાર્ટીને?
હમ આમ તો શું છે કે બાર થી તેર સીટો ઉપર નુકસાન પહોંચાડી શકશે લીડ. અમુક તો આઠ થી દસ સીટો એવી છે કે સો ટકા જીતી એમ છે. બાકી તો શું એમની જો કોઈ જાદુઈ ચિરાગ હોય ને આવી જાય તો પચીસે પચીસ સીટ આવે એમની, બાકી આવે એમ નથી.
બિલકુલ, virbhadrasinhજી, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
ખૂબ ખૂબ આભાર તમારો બેન.